પાલનપુર કચ્છને જોડતા માર્ગ મુખ્ય નેશનલ હાઈવે નંબર સત્તાવીસ ઉપર બની અકસ્માતની ઘટના. અકસ્માતની ઘટનામાં ટ્રક ડ્રાઈવરનું કરુણ મોત નીપજ્યું. જાગૃત નાગરિક દ્વારા તૂટેલા રોડ રસ્તાના વીડિયો ઉતારીને નેશનલ હાઈવે રિપેરિંગ કરવાની માંગ કરવામાં આવી. પાલનપુરથી સાતલપુર જવાના મુખ્ય માર્ગ ઉપર ખાડા રાજ હોવાને કારણે બની રહી છે અકસ્માતની ઘટનાઓ. નેશનલ હાઈવે નંબર સત્તાવીસ ઉપર મસમોટા ખાડાને લઈને અનેક સવાલો. વાહન ચાલકો પાસેથી આ રોડ ઉપર નીકળતા વાહનોના ત્રણ ટોલ નાકા ઉપર ટોલ વસૂલાત કરવામાં આવે છે, પરંતુ રોડ પર પડેલા ખાડાની મરામત કરવામાં આવતી નથી, ત્યારે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો. અહેવાલ શ્રી વીકે ડાબાની, આરટીવી ન્યૂઝ.
આપ જોઈ રહ્યા છો તે નેશનલ હાઈવે સામખિયાળીથી કરી ને રાધનપુર સુધી, જેમાં ત્રણ ટોલ ટેક્સ આવે છે, ભારી રકમ વસૂલવામાં આવે છે, તે છતાં પણ રોડનું સમારકામ કરવામાં આવતું નથી. આવે છે પણ એક મહિના સુધી માંડ કામ રહેશે અને પાછું આવી રસ્તાની હાલત થઈ જાય. હાલત સિદાડા પાસે એક એક્સિડન્ટ થયો, જેમાં ડ્રાઈવર પોતે એક્સપાયર થઈ ગયો છે. તો મારી નેશનલ હાઈવે ઓથોરિટીને નમ્ર અરજ છે કે જલ્દી કરીને સમારકામ કરવામાં આવે અને લોકોના જીવ જતા એ આપણે અટકાવી શકીએ. અને ફોર વ્હીલર તો અહીંયાથી સામખિયાળીથી આપણે રાધનપુર સુધી જવું હોય તો ત્યાં રાધનપુર પહોંચતી જ નથી. બચારા અહીંયાથી જવા માટે હોસ્પિટલે પાટણ જવા માટે નીકળે છે, પણ હોસ્પિટલ પહોંચતા નથી. રાધનપુર જ વચમાં પોતાની ગાડી ખરાબ થઈ જાય છે. તો જલ્દી કરીને સમારકામ કરવામાં આવે અને પબ્લિકને જે હાલાકી પડે છે એ હાલાકી ના પડે અને જલ્દી કામ કરવામાં આવી મારી નમ્ર અરજ છે.